Dahod smart સિટીમાં ડોર ટુ ડોર સફાઈ સેવા ફરી શરૂ થશે, જૂના કર્મચારીઓનો વિવાદ શાંત. સ્માર્ટ સિટી દાહોદમાં છેલ્લા 3 દિવસથી ઠપ્પ પડેલી ડોર ટુ ડોર કચરા કલેક્શનની સેવા આવતીકાલથી ફરી શરૂ થવાની જાહેરાત કરવામાં આવી છે. કચરા કલેક્શનની કામગીરી ઠપ્પ થવાના કારણે શહેરવાસીઓએ ભારે અગવડતાનો સામનો કરવો પડ્યો હતો. દાહોદ શહેરમાંથી સફાઈ સેવા ઠપ્પ થવાનું કારણ સફાઈ એજન્સીના ટેન્ડરની સમયમર્યાદા પૂરી થતાં નવી એજન્સી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં નવી એજન્સી દ્વારા પોતાના કામદારોને કામે લગાડતા દાહોદના જૂના સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હોવાના આક્ષેપો ઊભા થવા પામ્યા હતા. જેમાં જૂના સફાઈ કામદારોએ ભારે વિરોધ નોંધાવીને દાહોદ શહેરમાં કચરા કલેક્શનની ગાડીઓને રોકીને આ કામગીરી અટકાવી હતી. જ્યારે આ વિવાદનો અંત આવ્યો અને મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. જૂના સફાઈ કામદારો અને પાલિકા વચ્ચેના આ વિવાદનો આજે અંત આવ્યો છે. દાહોદ નગરપાલિકાના કાઉન્સિલર લખનભાઈ રાજગોરના જણાવ્યા અનુસાર દાહોદ નગરપાલિકાએ જૂના સફાઈ કામદારોને 8 દિવસની અંદર ફરીથી ફરજ પર જોડાવાનો નિર્ણય લીધો છે, જેનાથી આ સમસ્યાનું સમાધાન થશે. આ નિર્ણયને પગલે આવતીકાલથી શહેરમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની સેવા ફરી શરૂ થવા જઈ રહી છે. જોકે જૂના સફાઈ કામદારોએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો 8 દિવસમાં તેમને ન્યાય નહીં મળે અને ફરજ પર પુનઃ સ્થાપિત નહીં કરાય તો આવનારા દિવસોમાં તેઓ ફરીવાર આ કચરાની ગાડીઓ રોકશે અને વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે તેમ જણાવવામાં આવ્યું હતું.